પાલન પોષણ માટે ભંડોળ એકત્રિત કરવા માટે ધર્મ પ્રેમી લોકો આગળ આવ્યા છે ત્યારે તાલુકાના ચકવાડા ગામે આવેલ રાજારામ ગૌસેવા ટ્રસ્ટ સંચાલિત ગૌશાળાના લાભાર્થી લોક ડાયરા નું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બનાસની કોકિલ કંઠી દેવિકાબેન રબારીએ તેમના મધુર કંઠે ડાયરામાં રમઝટ બોલાવી હતી અને લોકોએ પણ ઉદાર સાથે તેમના પર પૈસાનો વરસાદ વરસાવ્યો હતો જોકે બીજી તરફ ઉત્તર ગુજરાતના નામાંકિત ભજનીક દાનાભાઈ પટેલ જુનવાણી ભજનો પીરસી લોક ડાયરાને ચાર ચાંદ લગાવી દીધા હતા ગૌમાતાના લાભાર્થી યોજાયેલ ડાયરામાં આજુબાજુના ગ્રામીણ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ગૌમાતા માટે યથાશક્તિ યોગદાન આપી પુણ્યનું કામ કર્યું છે ગૌશાળામાં યોજાયેલ લોક ડાયરામાં લોક સાહિત્યકાર જીતસિંહભાઈ રાજપૂત સિંગર વિષ્ણુ રાવણા રાજપૂત આરતી ઠાકોર સહિતના કલાકાર ઉપસ્થિત જોવા મળ્યા હતા તો ચગવાડા ગામે સરસ માનું ભવ્ય લોકડાયરનું આયોજન કરશે દિવદા તાલુકાના જગવાડા ગામે અને બહુ બોળી સંખ્યામાં ઘણી બધા ભાઈઓ બનો આવી રહ્યા છે મારા દાનાભાઈ પટેલ મારી સાથે છે અને બધા લોકો બહુ ઉત્સવથી વરસી રહ્યા છે અને ગાયોમાં દાન દેવું બહુ જરૂરી છે અને બીજું આનંદની વાત એ છે કે આજે નવ બેસતા વર્ષના દિવસે જો આપણે ગૌશાળા લાભાર્થી જે કાર્યક્રમ કર્યો છે એની બહુ આનંદ થાય છે તો બધાને ગાયોનો પ્રોગ્રામ કરવો જોઈએ અને વર્ષો જોઈએ જય ગૌ માતા જી અયોધ્યામાં બાવીસ જાન્યુઆરી શ્રેષ્ઠમાની પ્રાણ પ્રતિષ્ઠા આપણા રામ શ્રી ભગવાનની થઈ રહી છે તો બધાને આપણે એનો ઉત્સવ થવો જોઈએ અને આનંદ બધા માણી રહ્યા છે અને જોર મોરથી તૈયારી કરી રહ્યા છે તો આપણે બધાને અયોધ્યા ન પહોંચી શકીએ પણ એક સંદેશ આપ્યો છે મોદી સાહેબે કે આપણે બાવીસ જાન્યુઆરી આપણે ઘરે દીપ પ્રગટાવીએ અને રામ ભગવાનની પ્રતિષ્ઠાની ફૂલ તૈયારી કરીએ અહીંયા દેવોદર તાલુકાના ચગવાડા ગામે શ્રી રાજારામ ગૌશાળા અહીંયા બધા મિત્રો મળીને ગૌશાળા ચલાવે છે અને એ ગૌશાળાના લાભાર્થે એક સુંદર મજાનો સંતવાણી કાર્યક્રમ રાખ્યો છે અને એમાં બોળી સંખ્યામાં લોકો આવી અને ખરેખર ખૂબ દાન આપે છે અને યુવાન મિત્રોએ ખૂબ મહેનત કરી અને આ ગૌ સેવાનું એક ભગીરથ કાર્ય કર્યું છે અને ખરેખર હું તો વર્ષોથી ગૌશાળા સાથે હું વહેણા ગૌશાળા સાથે સંકળાયેલો છું અને જે કોઈ ખરેખર ગૌશાળા માટે જે કોઈ આવે અને મને એમ કે ગૌશાળા માટે કાર્યક્રમ કરવો છે તો ખરેખર ખર્ચે કોઈ પૈસા લીધા વગર હું કોઈ પણ ગૌશાળા વાળો આવે તો ખરેખર એની ફ્રીમાં આપણે કાર્યક્રમ અહીંયા કરી આપો છે એટલે આવું ગૌ સેવાનું ભગીરથ કાર્ય કરે ખરેખર એની વંદન છે એની પ્રણામ છે અને બિરદાવવા લાયક છે